આજે પવિત્ર અને પુંજાળી ભૂમિ જે મુડેઠા ગામની જરમધરા ઉપર એવા બ્રહ્મદેવના કુળમાં જેમને જે જન્મ ધરી કરશનબા એવું પોતાનું જીવન જીવી ગયા અને એ જીવનમાં દરેકને આજ યાદ આવે છે કે ગમે ઈ બોલતા પણ ઈ કોઈને કાઠું લાગતું કોઈને ના લાગ, નકે ગમે એવી કઠોરતા બોલતા પણ છતાં એમની કઠોરતામાં મીઠાશ હોતી. જેમની કઠોરતામાં મીઠાશ એટલે શું સાહેબ? બીજાના હિત માટે બોલતા, પોતાના સ્વાર્થ માટે ના બોલતા, એટલે લોકોને પ્રિય લાગે સાહેબ. તમે બીજાના સ્વાર્થમાં, તમે પરહિત માટે બોલતા હો, પરહિત માટે તમે શિખામણ આપતા હો, બીજાને તમે સત્ય માર્ગે વાળતા હો, તો સાહેબ કોઈ દાડો કાઠું નથી લાગતું. પણ આપણા સ્વાર્થ માટે કરીને આપણે જો બીજાને દુઃખ આપતા હા ને, તો સાહેબ કોઈ દાડો બીજો સહન નહીં કરી શકે. જેમ કે પરમાર્થની પેરના પીછે સ્વાર્થમાં બન્યો સુરો, નાક નથી નારાયણ ભૂલ્યો, અર્થ રહી ગયો છે અધૂરો. હરી મળવાનો આયો અવસર, ઊંધે અમથો ગોયો, વાસીડામાં ગયું મુસળું, આ જૂઠે જન્મ વગોયો. જોવો ને, હે નારાયણનું નામ છે નવતમ, ના ભજે નર નારી. ધીક ધીક તેવા જનને કહીએ કે આ જન્મ્યો તો ધક. એટલે એવું એમનું જીવન જીવી ગયા. અને એમની ઈ યાદીમાં આપ સર્વ જે શ્રદ્ધાંજલિ નિમિત્તે પધારી આજને જે વ્યાસપીઠને જે ખરેખર દીપાવી રહ્યા, એ એમના કુટુંબ પરિવારને ઈ ઈ ખૂબ ખૂબ વંદન છે કે આવા સંત મહાપુરુષોને બોલાવી અને પુનિત પાવન પગલ કર્યો છે કે જેમની શ્રદ્ધાંજલિ નિમિત્તે જેમને વ્યવહારિક કાર્ય તો એમનું એમનું સમાજનું વ્યવહારિક કાર્ય કરી અને આ ભજન છે એક પરમાર્થ કાર્ય કરી અને જે જીવનમાં તમારે મારે સાથ આવશે તો મહાપુરુષ એમ કે છે પરમાત્માનું ભજન આવશે, બીજું કોઈ કોઈ સાથ આપવાનું.
એ ભજન એના માટે છે. ભજન છે એ શાંતિ માટેનું છે, ભજન એ સુખ માટેનું છે, ભજન એ સ્થિરતા માટેનું છે, ભજન એ મનને મંજન કરવા માટેનું છે, મનને ખાઈ મોજ કરવા માટેનું નથી ખાલી. તો કે ભક્તિ સાહેબ એવી છે, પેલું જીવન પવિત્ર, જેને ભક્તિ હોરી હોય ને એનું પેલું જીવન પવિત્ર હોવું, વર્તમાન મોય હોવું જોઈએ. ભક્તિ સાહેબ ભોગ મોય ના હોવી જોવે, ભક્તિ સાહેબ ભગવાન મોય હોવી જોવે. સાહેબ આપણે મજા કરવા આયા છે કે આનંદ કરવા, પેલો આપણે વિચાર કરવો પડે સાહેબ. ખરું કે મજા કરવા આયા છે કે મજા છે ને અક્ષણિક છે? તમને કહું, મજા છે કેવી છે? અક્ષણિક છે. તરત બીડી પીધી એટલે ઘડીક ચેડ પીવી પડશે, તરત ચા પીધો એટલે ઘડીક ચેડ પીવો પડશે. એ એ અક્ષણિક છે, એટલે એટલે ઘડી ઘડી એ તૂટક છે. મનને થીર રહેવા જે, મનને આ મજા જ હોવે છે. મનને શું આ બધું તમે કરો, મોને તમે બધા આવી જાય આમાં. અગ્નિમાં કેરોસીન રેડતું શું થાય? અગ્નિમાં કેરોસીન રેડે એટલે ભપકો થાય કે ઉજઈ જાય કે ભડકો થાય? એમાં મનના તમે તમે હું અને તમે વિશ્વના વાસના ઉપર જેટલું જેટલું મનને તમે કાબુ નહીં કરો અને જેટલું એને છૂટું મેલશો અને ઇન્દ્રિયોના સુખ માટે કરીને તમે જેટલું એટલું કરશો તો તમે પવિત્ર નથી સાહેબ. જીવનમાં આપણું પવિત્ર નથી, વર્તમાનમાં નથી, આપણી વર્તીના વેગ નથી વેગળા સાહેબ. ગમે એટલું આપણી મહાનતા જાળવતા હશે, બધું કરતા હશે, રાવણ જેવો કોઈ મહાન નતો, પણ એક જ ખાલી એક જ એમની પોતાનું એક જ ખોમીમાં સાહેબ શું થઈ? ખાલી એક જ ખોમી, કે બીજી કોઈ એમનામાં ખોમી જ નથી. એ બ્રાહ્મણ બ્રહ્મકુળમાં જન્મેલો સાહેબ, એમને જેને દસ વખત એમનું પોતાનું કમળ પૂજા કે મસ્તકની કરી હોય, શિવ ભક્ત હોય, પણ છતાં એક જ ખોમીમાં સિદ્ધ સાહેબ. એમની પવિત્રતા તમે જુઓ, એ શીન ભીન થઈ અને આખા કુળનો નાશ કરી નો છો. એક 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 જ એક વસ્તુ, જો રોમના ઘરમાં ચોરી ના કરે તો તો કશું કોઈ એવા એમના રાજમાં કોઈ દશી જ નતો. રાવણના રાજમાં કોણ દશી હતો સાહેબ? હોનાની આખી લંકા હતી. છતાં તમે જુઓ એક જ એક એક જ ખોમીમાં અંતાર તમે જો કૃષ્ણ એવી એવી ને એવી હોનાની દ્વારકા ભાઈ લંકા, એવી ને એવી હોનાની, જેને અમીરીમાં પાર નતો, પણ એ મહાપુરુષ તમે જોવો, એ બીજાને સુખ આપ્યું અને પોતે દુઃખ આખી જિંદગી જન્મ્યા એટલેથી મર્યા એટલી ઘડા લડવામાં કોકના માટે, કૃષ્ણને કોકના માટે પરમાર્થ માટે કરી આખી જિંદગી. તમે એમને એમને જેટલે જન્મ્યા એટલે જેલમાં જન્મ્યા, ગોકુળમાં મોટા છા, એમને ગોકુળ છોડી અને દ્વારકા જવું પડ્યું. અને દ્વારકા જઈને સાહેબ છેલ્લે પ્રભાત પાટણની અંદર જઈને પોતાને એ ત્યાગ કરવો પડ્યો. હવે હોય અમેરીમાં પાર નહીં અને હોય ગરીબમાં પાર નહીં. જેને અમીરીમાં અમેરીમાં પાર, કૃષ્ણ જેવી અમીરીમાં પાર નતો અને સુદામા જેવી કોઈ ગરીબીમાં કોઈ પાર નતો સાહેબ. છતાં કૃષ્ણની ભગવાનની દ્રષ્ટિમાં સાહેબ, એમની દ્રષ્ટિમાં કોઈ ગરીબ નતો, એમની દ્રષ્ટિમાં કોઈ અમીર નતો, જેમની દ્રષ્ટિમાં કોઈ ન કે તો એ સુદામાને વસ્ત્ર પહેરવા નતા, પણ સાહેબ જારી બાથ ગાળીની પુરુષ રોતો હોય. અને આપણે તાર શું ભાળસ છે? ચાર ભાળકો કદાચ ગરીબ આવે ને મોટો આવે તો આમ ગરીબ આવે ને મોટો આવે તો આમ આમ વાતો ખરી. ભજન છે એના માટેનું તમને એક ઉદાહરણ. આ ભારતની અંદર ભારતની અંદર ચૌદ રત્ન હતા. બાદશાહ પાસે ચૌદ રત્ન. એટલે અવાજ ખેંચે હશે થોડો. તમે હલો હલો, એટલે ચૌદ રત્ન એમાં એક તાનસેન કરીને ગવૈયો. તાનસેન જેવો ભારતની અંદર કોઈ ગવૈયો નતો. એનું નામ જ શું આલ્યું હતું? તાનસિંહ. ચમ કે તાનથી. એટલે તાનથી ગાવા વાળો પુરુષ. અને બાદશાહની બાદશાહે પૂછ્યું કે તારાથી અચ્છા કોઈ ગાવા વાળા? કે આ કોણ? કે મારા ગુરુ હરિદાસ મહારાજ. તો કે ચાલ મારા આપણે દર્શન કરવા છે. તો કે અહીંયા રાજાના બી હેમંત હોય દર્શન થાય, મારો ગુરુ એવો.
એની એની દ્રષ્ટિમાં કોઈ રાજા નથી, કોઈ કોઈ ગરીબ સાહેબ નથી. એને સંત કહેવરાય, એને બ્રહ્મ બ્રહ્મ સ્વરૂપ કહેવરાય, જેને બ્રહ્માકાર મૂર્તિ કરેલી. અંશા બ્રહ્મ રૂપી ભાળે બ્રહ્માંડમાં જેની મૂર્તિ અખંડ બ્રહ્મા, અંશા નિર્મળતા જેની નેણમાં દોષ દ્રષ્ટિ ના હોય લગા દુર્લભ એવા. આપણે તો વાય બેઠા તો ભગવાન નથી દેખાતો. આ ભૂમિ છે ને ભગવાનને, આ ભજન છે ભગવાન પરાપત કરવા માટે તો બીજું કોઈ. અને જો હોય બેસીને ભગવાન ના દેખાય તો પછી પછી હું એમ કહું છું કે દેખાશે. આપણે ગીતા મોન પણ ગીતા કહે એમ કર કો ગીતા એમ કહે કે હે અર્જુન, હું અણુ અણુમાં વ્યાપક છું, મારા વણું કોઈ ઠાલું ઠોમ. અને છેલ્લે પછી એમને બધાયમાં વર્ણન કર્યું હતું કે આ આ બધા શત્રુમય શત્રુ હું છું ને હાથીઓમાં મહાન હાથી એરાવત હું છું ને ક્ષત્રિયોમાં હું અર્જુન હું છું ને દેવો ને બધી દેવોમાં મહાદેવ હું છું કે મારા વણું કોઈ ઠાલું ઠોમ. હવે જો એમ ગીતા એમ કહેતી હોય ભગવાન બધે હોય તો ઓમો હોય કે ના હોય? ઓમો હોય પણ દેખાય નથી, સમજાતો. તુકારો અમને ગધાડો દેખાણો તો એમને ગંગાજળ લઈને રામેશ્વર મહાદેવને ચડાવવા જતા હતા અને એ ગધાડો પડ્યો તો એમને એમને ગધાડાને ગંગાજળ પાઈ નો છું, ભગવાન દેખાણો ગધાડો એમ કહેવા માંગુ છું. તુકારામ ને સાહેબ એમ કહેવા માંગુ છું, કૂતરો દેખાણો કે ગધાડો? ભાઈ કૂતરો દેખાણો કે એમને તુકારામ ને ભગવાન દેખાણો? પેલો રોટલીઓ લઈને દોડ્યો ને કેડી જેની ટપુર લઈને દોડ્યા કે એ ભગવાન ઉભા રહો, લુખી તમને પેટમાં દુખશે. આપણે આપણે કરીએ કે આપણે તો ભેળાય નથી બેસી શકતા, ખીચમ આયા હારે વોન ચમ લાયા. જો આ ભજન કહેવરાય એને સાહેબ ઈ ભગવાન તમને મને અણુ અણુ દેખાવો જોઈએ. એમ જ્યારે સાહેબ કે આ વેહમાં નિયમ જવરાય તો દાસ બનવું પડશે. સંતના સામે જાવું તો દાસ બનવું પડે, સેવક બનવું પડે, જેણા બનવું જોવે. જેણા બનવું તેમાં તો કીધું તું તું નાનો બની જા નાનકા, રૈકા ટુકડા વીસ, વીસ કા ટુકડા વીસ, ટાકો મળે જગદીશ.
એટલે તો કે એમને મન ફાવે તો ગાશે, ન કે ગાશે નહીં. એમને શું કીધું? મન ફાવશે તો એ બોલશે, ન કે બોલશે નહીં. અને જાઓ એટલે તમે પેલા બેહી જાજો, હું તમને સોન કરું. એટલે ચારે પોતે બે આવે છે ગંગા ઘાટની અંદર, બાદશાહ બે ઈ પ્રણામ કરી બેઠા છે. એટલે તાનસિંહ ને એમ શું કા ગાશી નહીં હમણાં, એટલે એમણે લઈ અને ગાતો તો એમાં બીજું ગાવા માંડ્યા. હમણાં નતો કહેતા કે આ વાગે છે ને આ વાગે છે ને પેલું વાગે છે, કોઈ તાલે હવે નહીં. એટલે એ તાલમાં ના ગાવા માંડ્યા. એટલે એમના ગુરુ શું કે તને મેં આવું શીખડાયું છે? એટલે પોતે કે અમાલ સાહેબ, એ ગાવા મહાપુરુષ બહેન તારે વિરુદ્ધ ભાષા વાળા પ્રાણી પક્ષી મોણા તો ઈ છે, પણ પ્રાણી પક્ષીઓ આઈ આઈને બેહી ગયા અને પોતાના વેણા જંતર ઉપર તારે પોતે ગાય છે. બાદશાહ ખુશ થઈ ગયો એટલે અંતરનું કિંમતી અંતરની શીશી આપી, એટલે પોતે લઈને ભોય ઢોળી ઘડી ગયા. એટલે ખુશ થઈ ગયા, એટલે કે આટલું કિંમતી, એનાથી કિંમતી પાછું ફેર અંતર આલ્યું, એટલે ફેર ફોટ ઢોળી દો છે. ત્રણે વખત આલ્યું ત્રણ. એટલે બાદશાહના અંતરમાં એમ થયું, મારી કિંમત કોઈ અંતરની કરી, આ મહાત્મા ભોય ઢોળી નો છું. પણ પોતાના પાસે અંદર ગયા ને અંદર પોતાની મૂર્તિ ભગવાનની હતી, એમના બાજુમાં જઈને બેઠા ને તાનસિંહ બાદશાહને બોલો અંદર ગયો ને તાર પેલી અંતરનું જે ભોંય ઢોલ્યું હતું પેલા મૂર્તિ મોંથી ખુશબો આવવા મોડી કે મેં તો આલ્યું તો વાઈન ઢોલ્યું તો હોય ને આ આ ખુશબો જે મારા અંતરની આ તો આ ઓમાંથી આવે છે. તાર તાનસિંહ હરિદાસ મહારાજ કે છે ને, હું ગોસું તારે મારો ભગવાન હમે આવે તાર ગોસું, નકે નથી ગા. વાત સમજાય છે? હમે ગાવા ગોન એટલે ભગવાન દેખાય તો ગાજુ, નકે ના ગાજુ કોકને હારું લગાડવા. ગાવા માટેનું શાનું છે? ભગવાનની પ્રાપ્તિ કરવા માટેનું ગાવાનું છે, કોકને રીઝવવા માટે નહીં, જગતને રીઝવવા માટે નહીં, ગળાના સ્વાદ માટે નહીં. સાહેબ મારા હમે કે તારે તો તો એવું ગોજું એટલે એકતા થાવી. ગો તો એવી ગાજુ, એનું નામ જ ધર્મ કહેવાય, એકતા થાવી જોવે છે. આ ભારતની એકતા થાવી જોવે.
આપણું જીવન એવું જ એવું એવું શીખડાવજો એટલે ભાઈ દીકરી કે ભાઈ કે ગમે આપણો દીકરો હોય કે એ મારું નામ તો જો મારા કુખી જન્મેલો હોય તો મારા નામ ના લજવાવો જોવે. આપણી બેન દીકરી માંથી તો ભગવાન પ્રગટ થવો જોવે. હું એમ કહું છું કે દારૂડિયો ના થવો જોવે, દારૂડિયો પ્રગટ ન થવો જોવે, સાહેબ વ્યભિચારી ન થવો જોવે, સ્વદેશીઓ ન થવો જોવે, દાનવ વૃત્તિનો ન થવો જોવે. કાળા ઘરમાં જો કદાચ જન્મ લીધો હોય તો ભગવાન પ્રગટ કર્યો હોય. એટલે સવારમાં પ્રશ્ન કર્યો કે હે તાનસેન, કે હું ગુ અચ્છા કે મારા ગુરુ? તાનસેન કહે છે કે તારા ગુરુને ઓભલ્યા ને તારથી કે મને ધૂળ જેવું લાગે, તો આવો ગવૈયો તો એ તો કે એનું કારણ તો કે મહારાજ હું પૂછું ને તમને રીઝવવા, અને મારા ગુરુ કોઈ છે ને એ ડાયરેક્ટ તાર છે. આ આનંદ એના માટેનો છે, મજા કરવા માટેનો નથી. આનંદ કરો તો ડાયરેક્ટ તાર કરજો. સત્ય પ્રગટ કરવું, સત્ય પકડવું. આ ગાદી નથી, આ વેદ વ્યાસની વ્યાસપીઠ છે સાહેબ. આ વ્યાસપીઠ કહેવરાય, અને મને ગાદી ન કહેવરાય. અને વ્યાસપીઠમાંથી શું પ્રગટ થવો જોવે? વ્યાસપીઠમાંથી તો એ ત્રણ વસ્તુ પ્રગટ થાય. તો તો જનની જને દાતાર ભક્ત કે સુર રહેજે વોજણી તારા મત ગુમાવીશ તું. એ વ્યાસપીઠ એમાંથી મનુષ્ય પ્રગટ કરે છે સાહેબ, માનવ સંત પ્રગટ કરે છે. એ સંત પ્રગટ તમે જુઓ, ભમરીના સંગમાં જાય તો ઈયળ શું થાય? વળતા કોઈ દાડો ઈયળ ની ઈયળ ના આવે, ભમરી થઈને આવે. અને કદાચ જો ગંગ ગટર હોય ગંગાના સંગમાં જાય તો એ ગંગા સ્વરૂપ થઈને આવે, વળતા એની કોઈ દાડો ગટર પાછી ના આવે. અને કદાચ હોનું, કદાચ સાહેબ લોઢું પારસના સંગમાં જાય તો વળતા એ લોઢું લોઢું ના આવે. અને કદાચ સંતનો સંગ હોય તો શું થઈને આવે એમ પૂછું, ઈનો ઈ આવે કે ઈનો ઈ ઈ સંત થઈને આવે? તો એને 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 વ્યાસપીઠ કહેવરાય સાહેબ. વેદ વ્યાસ જેને કહેવરાય છે. ઈ ચારી એમને તમે આજ સુધી તમે જુઓ એમની વ્યાસપીઠ બનાવેલી છે. અને વ્યાસપીઠ તો મુક્તા પણ જીવન જીવતો હોય, સુરવીરથી સાહેબ ઈ નિર્ભય થઈને જીવતો હોય. સતની એ વખતમાં બાદશાહી બાદશાહી કીધું કે તું તાનસેન દીપરાગ જોણે છે, દીપાવલી રાગ. દીપાવલી રાગ છે ને કેવરા ખબર છે? વાય રૂવાટે રૂવાટે ઝરાળો ભરાય, પતે પતે જીવો પડે. હવે મલ્હાર રાગ કોઈ ગાવા વાળો નહીં, એને મલ્હાર રાગ ના આવડે. એટલે એને કીધું કે મલ્હાર રાગ ગાવો પડે. તો કે મલ્હાર રાગ કોઈ ગાતું નથી. તો પેલા બાદશાહને વશ થઈ અને એને દીપ રાગ સાહેબ ગાવો પડ્યો ને એને બળતરા શરીરમાં. એ અહીંયાથી નીકળી જાય છે અને બધે ફરે છે, અને શરીરમાં રોગ લાગુ પડી ગયો. એટલે હવે ફરતો ફરતો ઈ વડનગર આવે છે ને વડનગર તળાવની અંદર એનું શરીર ઠારતો હતો. અને એ વખતમાં કુંવરબાઈની બે દીકરીઓ અહીંયા આવે. કોઈને ખબર એનું નામ શું છે? તાના અને ધીરી. આ બે દીકરીઓ અહીંયા આવે, પાણી ભરવા તળાવની અંદર આવે છે. અને અમને ખબર એક તાચી કે બેન વાને તો દીપરોગ લાગુ, દીપાવલીનો દાજેલો છે. તો કે ચાલ પેલન કે તને શું ભાઈ ખબર પડી કે આમ હાસુ કે કે હા? તો કે ચાલ અમારે ઘેર ઘેર લઈ ગયા સાહેબ કે તારો રોગ મટાડ આપણા મન વચન હાલ કોઈ નહીં કે. તમે જોવો તો ખરી, આપણે તો ગાવા હારું મરી જા આમ ખરું કે પેલી બાઈ કે છે મને વચન હાલ કે હું કોઈ નહીં કહું તો તારો રોગ મટાડો. આ ભારતમાં એક મલ્હાર રાગ કોણ પેલા ગાતા હતા? જેને સાહેબ વીર વિક્રમ, વીર વિક્રમ મલ્હાર રાગ ગાતા હતા. એની ચેડ ગુણ કોણ ગાતું હતું? નરસિંહ મહેતા. અને એની ચેડી આ બે બેનો ગાયું, એની ચેડી આજ સુધી કોઈ નથી ગાયું, કોઈ મેં વરહાડી નથી ગયો સાહેબ, આજ સુધી કોઈ નથી વરહાડી ગયો. એ રાગ આપણે આપણી આપણું જ્ઞાન છે ને સાહેબ, બધી તો તમે જોવો ને લુપ્ત થઈ જાય છે. કોઈ કોઈને કહેવા વાળો નહીં હોય, કોઈ કોઈનો. આજ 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 મોબાઈલ ની તમે દુનિયામાં તમે જોવો ને ઇન્ટરલોક ની અંદર હજી આ તો થોડા થોડા હોભળે છે, હજી તમે કોઈ હોભળવા વાળો નહીં હોય. એટલે એવું ગોય એટલે કોકનો રોગ મટવો જોવે, રોગ વધવો ન જોવે, સત્ય પ્રગટ થવું જોવે, સત્ય સાહેબ જીવન હોવું જોવે, આપણું પવિત્ર જીવન હોવું છે. જેમ છે તેમ ભક્તિની અંદર જેને જેમ છે તેમ રહેવું જોવે, મનમુખી ના રહેવું જોવે, ગુરુમુખી જવું એ પાત્ર છે. અને ગુરુમુખી બનો ને તારે સ્થિરતા આવવી જોવે હોય, સત્વગુણતા હોવું જોવે. આ આ વ્યાસપીઠની અંદર શું હોય? સત્વગુણતા પ્રધાન. સત્ય હોય સત્વગુણ. હવે હોય સત્વગુણ પ્રધાન, સત્વગુણ પ્રગટ હોય તો એનું એનું પ્રમાણ શું?
જેનામાં ભજન ઉતર્યું હોય, આપણે ભજનમાં તો બેઠા છે, પણ ભજન ઉતર્યું હોય તો એનું પ્રમાણ શું? ઈ સાહેબ માણસ જયારે ભજન ઉતરે ને જેનામાં નોમની પ્રાપ્તિ થાય ને ત્યારે સ્થિર થઈ જાય. ઈ ડોગે ડગે ડોલે એ એની ખબર જ નથી, એનું ભોન ભૂલી ગયેલો હોય. આપણે તો ભોન ભૂલ્યા નથી, ઘડી ઘડી આમ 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 બધું જોવે છે. મજા કરવી છે ના કરવી છે, કોઈ દાડો બે વાતો. તેમાં તો તુલસીદાસને એમને ઘેરથી કીધું હતું કે હે તુલસી તેરા મન ભકલ ભયા ગયા સવાદ કે સાથ, માલ ગાધા હરમકા ક્યાંથી આવશે હરિયાત. તો કે દેવી શું કરું, જૈસી નજર હરામ કી એસી હર પર હોય, ચલા જા વૈકુંઠ માં તેરા ભલા ના પકડે કોઈ. આટલું કઈ મારી વાણીને બોલો સતગુરુ ભગવાન.